સુરતમાં બીએપીએસ સંસ્થા દ્વારા સુમલ ડેરી સ્થિત ગુણાતીત મહિલા મંડળ આયોજિત ત્રિદિવસીય દિવસીય પારાયણનું અનોખું આયોજન ભગવાનના ભક્તિનો શ્રદ્ધા પ્રીતિ વણવતો નારી ભક્તિ રત્નોના ચરિત્રોનું રસપાન ધામધૂમપૂર્વક કરવામાં આવ્યું જેમાં એકસો પચાસ થી વધુ ઉત્સાહપૂર્વક ભાગ લીધો સુરત શહેરના સુમલ ડેરી રોડ નજીક આવેલ ગુણાતીત મહિલા મંડળ દ્વારા આયોજિત બીએપીએસ સંસ્થા દ્વારા ભગવાન શ્રી સ્વામિનારાયણના પ્રથમ પંક્તિના પરમહંસ સદગુરુ નિષ્કુલાનંદ સ્વામી રચિત પ્રગટ ભગવાનની પ્રાપ્તિનો મહિમા વર્ણવતો કીર્તન

અને મહિલા મંડળની દ્વારા ભગવાન સ્વામિનારાયણ ગુણગાન ગાવન નો અવિરત પ્રવાહ સતત વહી રહ્યો છે ભગવાન ગુણાતી મંડળમાં ત્રણ દિવસ પારાયણ નું આયોજન કરેલું હતું એ પારાયણમાં અમે ત્રણ દિવસ પ્રગટના મહિમાની વાતો કરવાની હતી એમાં પહેલાં દિવસે અમે પ્રગટ મળ્યા પુરુષોત્તમ આજે વખતે અમારે પારાયણ હતી એ કીર્તન ઉપર હતી બીજા દિવસનું ભાગ્ય જગ્યા જે જાણવા અને ત્રીજા દિવસને માનો મળી છે મોટી વાત મહંત સ્વામીની કૃપાથી અમારા મધ્યસ્થમાંથી જે આયોજન આવે છે એના ઉપર અમે ત્રણ દિવસની પારાયણ કરી ઘણા બધા બહેનો જોડાયા હતા અમારી સરેરાશ સંખ્યા ચારસો થાય છે ત્રણ દિવસમાં અને બધા બહેનોએ ભરપૂર લાભ લીધો કથા વાર્તાનો અને બધાને બહુ મજા આવી પ્રસંગમાં લોકોને શું કહે છે મહિલાઓ બધાને આ ધાર્મિક પ્રસંગમાં બધાના લોકોનો મેં એ સંદેશ આપ્યો કે આ નાસવંત દેહે કરીને આપણા દેહ મળ્યો છે તો ભગવાનનું ભજન કરવાનું અને ભગવાનનું ભજન કરીએ તો જ બેડો પાર થાય આપણો બાકી કંઈ છે નહીં આ જે માયા છે એ તો કંઈ આપણને છોડે એવી છે નહીં અને આવા સાચા સંત મળ્યા હોય એ જ આપણને માયાથી છોડાય વક્તા તરીકે મારે માનો મળી છે મોટી વાત પ્રવચન કરવાનું હતું એમાં મેં બેનોને સંદેશ આપ્યો કે આ દેહે કરીને આપણને જે પ્રાપ્તિ થઈ છે એ જપ તપ તીરથથી કોઈ રીતે થાય નહીં પણ મુખો મુખોમુખા જે આપણને મળેલા છે જેમ વરસાદ પડે અને ખેતર ખેડવું પડે ખેડૂતને ન તે ખેડૂત મૂરખ ગણાય તેમ આપણને પણ આ પ્રાપ્તિ થઈ છે અને જેમ ચોમાસામાં વરસાદ પડે ને દેડકાત ડ્રાઉ કરીને બહાર આવે છે એમ આપણે પણ પ્રાપ્તિ થઈ છે તે પ્રાપ્તિ માટે ભગવાન અને સંત પ્રગટ મળ્યા છે તો એ વખતે આપણે પણ ડ્રાવ ડ્રાવ કરી લેવાનું નહીં તો આપણા હિમાલય જેવી આપણને પ્રાપ્તિ થઈ છે આપણે હિમાલય જેવી પ્રાપ્તિ થઈ છે આપણા પર્વત જેવા સ્વભાવ દોષો છે અને ડેફા જેવા આપણા પ્રશ્નો છે એ પ્રશ્નોનો અંત આવતો નથી એટલે આપણને પ્રાપ્તિનો કેફ રહેતો નથી પણ નિશ અંદર વિશ્વાસ રાખી અને પ્રાપ્તિનો કેફ આપણે રાખવાનો છે અને નિશ આ જાય છે તે અક્ષર છે આ સૂતું છે તે અક્ષર છે આ બેઠું છે તે અક્ષર છે એમ મહંત સ્વામી મહારાજની વાતો કરી અને પ્રગટનો મહિમા સમજાવવાનો છે મારું નામ રશ્મિબેન પટેલ છે અમે આ ગુણાતીત મંડળમાં સભ્ય તરીકે જોડાયેલા છે અને આમાં છે ને તે ત્રણ દિવસનું પારાયણ આનું આયોજન કર્યું પણ અમને બધાને ખૂબ મજા આવી અને બીજા બધા જે બેનો પરોક્ષના જોડાયા ને એમને પણ બહુ મજા આવી કારણ કે પ્રવચનો જ એટલા સરસ હતા પ્રાપ્તિના અને પ્રાપ્તિ તો થઈ પણ પ્રાપ્તિની જોડે પ્રતીતિ પણ બધાને થઈ અને બધા કહે છે કે હવે અમે અવશ્ય ગુરુવારની સભામાં આવીશું તો આવી રીતે આપણે આવી રીતે પારાયણ કરીએ સારા સારા પ્રવચનો કરીએ ને તો બધી બહેનોને મજા આવે અને બધાને જોડાવાનું એમાં મન થાય તમારી સાથે કેટલી મહિલાઓ આજે અમારે એકસો ને સિત્તેર જેવી મહિલા હતી અને ત્રણ દિવસ નું પારાયણ કરો ને અમારે ચારસો મહિલા હતી અમારે